રામ રામ ખેડૂત મિત્રો, ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરશું એક ગુજરાત સરકારની નવી યોજના વિશે. આ યોજનાનું નામ છે પાવર ટીલર સબસિડી યોજના. આ યોજના કોને લાભ મળશે, કેવી રીતે મળશે, કેટલો લાભ મળશે, આ જાણવા માટે આ વિડીયોમાં બન્યા રહેજો. જો નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી નવી આવતી યોજનાની તમને નોટિફિકેશન મળતી રહે. આગળ આગળ જોતાં મળવાપાત્ર સહાય વિશે વાત કરીશું. જેમ કે પાવર ટીલર 8 પીએચપીનું હોય છે. સામાન્ય ખેડૂતને ખર્ચના કુલ 40% કે રૂપિયા 45,000 મુજબ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસ જે છે તે રાખવાનો રહેશે. જેમ કે અનુસૂચિત જનજાતિના જે લાભાર્થી છે તેને ખર્ચના 50% અથવા મહત્તમ જે હોય તે મળવાપાત્ર રહેશે. 60,000 સુધીની સહાય પણ મળવાપાત્ર છે. ક્યાં ફોર્મ ભરવું અને ફોર્મની છેલ્લી તારીખ કઈ છે તે આગળ જોતાં આ ખેડૂતની જે વેબસાઇટ પર તમે આ ફોર્મ ભરી શકો છો. છેલ્લી તારીખની વાત કરીશું, 11/5/2024 છે. હાલમાં આ યોજના છે તે શરૂ કરવામાં આવેલી છે. આવા સાધનો કૃષિ ખાતા દ્વારા જે વખતો વખત જાહેર કરેલ જે પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલના સમાવિષ્ટ મુજબ રહેવામાં આવે છે. ઉત્પાદન અને અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે. મતલબ ક્યાંથી ખરીદવું તેની પૂરી સંપૂર્ણ માહિતી છે. આગળ વાત કરતાં વધુ વેબસાઇટની માહિતી કરશું, જેમ કે આઈ ખેડૂત પોર્ટલ પર જે જવાનું રહેશે ત્યાં તમારી પૂરી સંપૂર્ણ માહિતી પણ લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.